મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસ, મંગળવાર. આજના સો ટકા સાચા ભાવની વાત કરીએ. વિડીયોમાં બને રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે રોજે રોજના દરેક પાકના બજાર ભાવ ઉત્તર ગુજરાત તથા રાજકોટ, ગોંડલ, જામનગર, ભાવનગર મોટી યાર્ડના ગેરંટી સાથે સાચા બજાર ભાવની વાત કરીએ છીએ. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરવું, જેથી કરીને તમને આવનાર નવા વિડીયોની માહિતી સો ટકા જાણકારી સંપૂર્ણ મળી રહેશે. તો મિત્રો, આજે જીરુનો ભાવ ચાર હજાર એકસો એક્યાસીથી ચાર હજાર સાતસો રૂપિયા, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચોસઠ રૂપિયા. ત્યારબાદ ગવારના બજાર ભાવ નવસો પંચાવનથી એક હજાર આઠ, બારસો એકથી બારસો સડસઠ રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો પાંચસો પાંત્રીસથી પાંચસો રૂપિયા. સુવાના બજાર ભાવ બારસો સિત્તેરથી પંદરસો રૂપિયા. તો મિત્રો, પાટણ માર્કેટના દરેક પાકના નવા બજાર કરીશું. વિડીયોમાં લાઈવ સ્ટ્રીમની અંદર બને રહેજો અને લાઈક કરજો જે પણ લાઈવ સ્ટ્રીમને જોડાયા હોય તે, કારણ કે આપણે બજાર ભાવના વિડીયોની માહિતી સંપૂર્ણ આપણી યુટ્યુબમાં જાણકારી મળી રહેશે. તો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. સુવાના બજાર ભાવ બારસો સિત્તેરથી પંદરસો, રજકો ચોત્રીસો પચાસથી ચાર હજાર એક, અડદ અગિયારસોથી ચૌદસો બોતેર, રાજગરો તેરસો ચોત્રીસથી તેરસો સેંતાલીસ, અજમાના બજાર ભાવ અગિયારસોથી સોળસો બાવન, વરિયાળી બજાર ભાવ બારસો પંચાણુંથી સોળસો તેત્રીસ. બાજરીની વાત કરીએ તો પાંચસો વીસથી છસો આઠ રૂપિયા. સફેદ તલ બજાર ભાવ ઓગણીસો એકતાલીસથી બે હજાર પચીસ, ઘઉં ટુકડામાં પાંચસો એંશીથી છસો બાસઠ, કપાસના બજાર ભાવ બારસોથી પંદરસો આઠ રૂપિયા. તો આજે પાટણ માર્કેટના જીરું, રાયડો, ગુવાર, રચકા બાજરી, સુવા, રચકો દરેક પાકના બજાર ભાવની વાત કરીએ, જે પણ આપણી મિત્રો લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈવ સ્ટ્રીમની અંદર લાઇક કરજો, કારણ કે આપણે બજાર ભાવના લગતા તમામ વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં જાણવા મળી રહેશે. ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરવી, જેથી કરીને નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા જાણવા તમને મળી રહેશે. તો મિત્રો, અહીંયા પાટણ માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ એકતાલીસો એક્યાસીથી સુડતાલીસો રૂપિયા, સિત્તેરથી અગિયારસો ચોસઠ રૂપિયા. ગુવારના બજાર ભાવ નવ. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો બારસો એકથી બારસો સડસઠ. રચકા બાજરી પાંચસો પાંત્રીસથી પાંચસો એકાણું રૂપિયા. સુવાના બજાર ભાવ બારસો સિત્તેરથી પંદરસો રૂપિયા. રજકો ચોત્રીસો પચાસથી ચાર હજાર એક. અડદ બજાર ભાવ અગિયારસોથી ચૌદસો બોતેર રૂપિયા. રાજગરો તેરસો ચોત્રીસથી તેરસો સેંતાલીસ રૂપિયા. અજમો અગિયારસોથી સોળસો બાવન રૂપિયા. વરિયાળી બારસો પંચાણુંથી સોળસો તેત્રીસ રૂપિયા. બાજરીની વાત કરીએ તો મિત્રો, પાંચસો વીસથી બાજરીના ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં છસો આઠ રૂપિયા. સફેદ તલ આજે પાટણ માર્કેટના ઓગણીસો એકતાલીસથી બે હજાર પચીસ. ઘઉં ટુકડામાં આજે પાંચસો એંશીથી છસો બાસઠ. કપાસના બજાર ભાવ બારસોથી પંદરસો આઠ રૂપિયા. મિત્રો, આજે પાટણ માર્કેટની તારીખ સાત એક બે હજાર પચીસ મંગળવાર, એટલે કે કાલના બજાર ભાવ. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસ બુધવાર. નવા નવા બજાર ભાવ માટે આપણી યુટ્યુબ ચેનલને સબ સાથે બેલ આઇકનને પ્રેસ કરવી, જેથી કરીને નવા નવા બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં જાણવા મળી રહે. અને કયા કયા માર્કેટના બજાર ભાવના વીડિયો જાણવા હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવો, એથી કરીને તમને જાણકારી સંપૂર્ણ મળી રહેશે. જીરુનો ભાવ પાટણ માર્કેટ એકતાલીસો એક્યાસીથી સુડતાલીસો, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચોસઠ, ગુવાર નવસો પંચાવનથી એક હજાર આઠ, એરંડા બજાર ભાવ બારસો એકથી બારસો સડસઠ, રચકા બાજરી પાંચસો પાંત્રીસથી પાંચસો એકાણું, સુવા બારસો સિત્તેરથી પંદરસો, રચકો ચોત્રીસો પચાસથી ચાર હજાર એક, અડદ અગિયારસોથી ચૌદસો બોતેર, રાજગરો તેરસો ચોત્રીસથી તેરસો સેંતાલીસ.
પાંચસો વીસથી છસો આઠ, સફેદ તલ બજાર ભાવ બે હજાર પચીસ, ઘઉં એંસીથી છસો બાસઠ, કપાસના બજાર ભાવ બારસોથી પંદરસો આઠ. મિત્રો, જીરું, રાયડો, એરંડા, ગુવાર, રચકા બાજરી, સુવા, રચકો, અડદ, રાજગરો, અજમો, વરિયાળી, બાજરી, સફેદ તલ, ઘઉં ટુકડામાં અને કપાસ દરેક પાક જેવા લાઈવ સ્ટ્રીમની અંદર આપણે બજાર ભાવની વિડીયોની માહિતી આપી રહ્યા છીએ. જે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે નવા નવા બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં જાણવા મળી રહેશે. કારણ કે દરેક પાકના સો ટકા ગેરંટી સાથે સાચા બજાર ભાવની માહિતી માટે માત્ર આપણે સબસ્ક્રાઈબ કરવી, સાથે બેલ આઇકનને પ્રેસ કરવી, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં જાણવા મળી રહેશે. તો જીરુનો ભાવ ચાર હજાર એક ચાર હજાર સાતસો રૂપિયા, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચોસઠ રૂપિયા, ગુવારના બજાર ભાવ નવસો પંચાવનથી એક હજાર આઠ રૂપિયા, એરંડાના બજાર કરીએ તો બારસો એકથી બારસો સડસઠ રૂપિયા, રચકા બાજરી પાંચસો પાંચ પાંચસો એકાણું રૂપિયા, સુવાના બજાર ભાવ બારસોથી સિત્તેરથી પંદરસો રૂપિયા, રજકો ચોત્રીસો પચાસથી ચાર હજાર એક રૂપિયો, અડદ બજાર ભાવ અગિયારસોથી ચૌદસો બોતેર, રાજગરો તેરસો ચોત્રીસ તેરસો સેંતાલીસ, અજમા બજાર ભાવ અગિયારસોથી સોળસો બાવન, વરિયાળીના બજાર ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં બાજરી પાંચસો વીસથી રૂપિયા, સફેદ તલ બજાર ભાવ ઓગણીસો એકતાલીસથી બે હજાર પચીસ રૂપિયા, ઘઉં ટુકડામાં પાંચસો એંશીથી છસો બાસઠ, કપાસ બજાર ભાવ બારસોથી પંદરસો આઠ રૂપિયા. તો મિત્રો અહીંયા પાંચ જણા લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયા છે. તો મિત્રોને વિનંતી, લાઈવ સ્ટ્રીમની અંદર લાઈક ઝડપથી કરવી, કારણ કે આપણે આવનાર નવા વિડીયોની માહિતી માટે કોણ કોણ સપોર્ટ કરે છે અને કોણ ચેનલને સબસ્ક્રાઈબ કરે છે તે આપણે જાણીએ. તો વિડીયોમાં બને રહેજો, આપણી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા લાઈવ સ્ટ્રીમની અંદર માહિતી માટે સબસ્ક્રાઈબ કરવી અને હંમેશા સાચા બજાર ભાવ માટે સપોર્ટ કરવો. તો મિત્રો અહીંયા જીરુનો ભાવ એકતાલીસો એક્યાસીથી સુડતાલીસો, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચોસઠ, ગુવાર બજાર ભાવ નવસો પંચાવનથી એક હજાર આઠ, એરંડા બજાર ભાવ બારસો એકથી બારસો સડસઠ, રચકા બાજરીની વાત કરીએ તો પાંચસો પાંત્રીસથી પાંચસો એકાણું, સુવા બજાર ભાવ બારસો સિત્તેરથી પંદરસો, રજકો ચોત્રીસો પચાસથી ચાર હજાર એક, અડદ બજાર ભાવ અગિયારસોથી ચૌદસો બોતેર, રાજગરો તેરસો ચોત્રીસથી તેરસો સેંતાલીસ, અજમો અગિયારસોથી સોળસો બાવન, વરિયાળી બજાર ભાવ બારસો પંચાણુંથી સોળસો તેત્રીસ, બાજરી પાંચસો વીસથી છસો આઠ, સફેદ તલ ઓગણીસો એકતાલીસથી બે હજાર પચીસ, ઘઉં ટુકડામાં પાંચસો એંશીથી છસો બાસઠ, કપાસ બજાર ભાવ બારસોથી પંદરસો આઠ રૂપિયા. મિત્રો, આજે લાસ્ટ આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી. વિડીયોમાં બને રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.